વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા મોડી રાત્રે વિરોધ કરવામાં આવ્યો હતો. આ વિદ્યાર્થીઓ દ્વારા મેઇન રોડ ઉપર ભેગા થઈને વિરોધ નોંધવામાં આવ્યો હતો. સમરસ હોસ્ટેલને લઈને વિદ્યાર્થીઓ દ્વારા છેલ્લા ઘણા સમયથી વિવિધ બાબતોને લઈને માત્ર માંગ કરાઈ રહી છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા રાત્રે યુનિવર્સિટીના ગેટ ઉપર પહોંચીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓએ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના સંચાલકો સામે ભારે રોષ વ્યક્ત કર્યો છે. થોડા દિવસ અગાઉ પણ વિદ્યાર્થીઓ દ્વારા હોસ્ટેલમાં જ ખાવાનું પીરસવાનું આવી રહ્યું છે, તે સારી ગુણવત્તાવાળું ન હોવાની ફરિયાદ કરાયા છે. વિદ્યાર્થીઓને પીવાના પાણીની પણ સુવિધા ન હોવાની વાત કરી હતી. સમરસ હોસ્ટેલમાં મોટાભાગે ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે, પરંતુ યુનિવર્સિટી દ્વારા તેમને યોગ્ય સુવિધા પણ આપવામાં રસ નથી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના મહામંત્રીએ જણાવ્યું હતું કે વિદ્યાર્થીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સમરસ હોસ્ટેલનો પ્રશ્ન ઘણા સમયથી છે, પરંતુ સંચાલકો તેને ગંભીરતાથી લઈ રહ્યા નથી. કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા વારંવાર દેખાવ પણ કરવામાં આવ્યો છે, પરંતુ તેમને જો પાણીની સુવિધા પણ ન મળતી હોય તો સંચાલકો શું કરી રહ્યા છે તેના ઉપર સ્વાભાવિક રીતે જ પ્રશ્નો ઊભા થાય. આ બાબતે હવે આંદોલન કરવા માટેના પ્રોગ્રામની રણનીતિ અમે નક્કી કરી રહ્યા છીએ. સુરતના સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓ વારંવાર કોઈને કોઈ સમસ્યાઓને લઈ વિરોધ કરે છે. તે પીવાના પાણીની સમસ્યાને લઈને સમરસ હોસ્ટેલના વિદ્યાર્થીઓએ દેખાવ કર્યા હતા અને પીવાના પાણીની સમસ્યાનું નિવારણ લાવવા માંગ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.